સુરતમાં એક વેપારીને હની ટ્રેપમાં ફસાવનારની ધરપકડ કરવામાં આવી. નવસારીના ફાર્મ હાઉસમાંથી ચાર આરોપીઓ પકડાયા. વેપારીને હની ટ્રેપમાં ફસાવી સત્તર લાખ રૂપિયા પડાવ્યા હતા. ટોળકી પાસેથી પીએસઆઈનું નકલી I card અને પ્રેસ કાર્ડ પણ જપ્ત કરવામાં આવ્યું. ક્રાઇમ બ્રાન્ચે આરોપી પાસેથી અગિયાર લાખ રૂપિયા કબજે કર્યા. વેપારીને રૂમમાં મંદિરનું માપ લેવાના બહાને બોલાવ્યો હતો અને મુખ્ય સૂત્રધાર સહિત હજુ ચાર આરોપી પોલીસ પકડથી દૂર છે.
ફરિયાદી પોતે જૈન મંદિર બનાવવાનું કામ કરતો હોય, એને પોતાના ફ્લેટમાં બોલાવી અને બેડરૂમમાં મંદિરનું માપ લેવાના બહાને અંદર બોલાવી, જે મહિલા છે એ નગ્ન થઈ અને જે આ આરોપી આવેલ છે એના તોડ કરવાના બહાને જે ફરિયાદી છે અંદર ઘૂસતા ચાર ઈસમો અંદર ઘૂસી જાય છે. એમાં એક પોલીસના સ્વાંગમાં, એક પત્રકારના સ્વાંગમાં રૂપિયા સત્તર લાખની માંગણી કરી અને બળજબરીપૂર્વક સત્તર લાખ રૂપિયા કઢાવી અને આરોપીઓ નાસી જાય છે. નવસારીના કેવલ ફાર્મમાંથી આ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે.